લખનૌમાં રાજનાથસિંહે સાંસદ ખેલ મહાકુંભનું ઉદ્ઘાટન કર્યું, 7,500થી વધુ ખેલાડીઓ ભાગ લેશે. લખનૌના કેડી સિંહ બાબુ સ્ટેડિયમમાં આજે રક્ષામંત્રી અને લખનૌના સાંસદ રાજનાથસિંહે સાંસદ ખેલ મહાકુંભનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી બ્રજેશ પાઠક અને રાજ્યસભાના સાંસદ દિનેશ શર્મા પણ ઉપસ્થિત રહ્યા. 4 દિવસીય ખેલોત્સવમાં 7,500થી વધુ ખેલાડીઓ ભાગ લીધો છે, જેમાં athletics, volleyball, kabaddi, basketball, football, hockey, boxing અને તાઇક્વોન્ડો જેવી સ્પર્ધાઓ યોજાઈ રહી છે. ઉદ્ઘાટન સમારોહમાં રાજનાથસિંહે લખનૌના રમતગમતના ઐતિહાસિક વારસાને યાદ કરતા જણાવ્યું કે 1948માં સ્વતંત્ર ભારતના પ્રથમ નેશનલ ગેમ્સ લખનૌમાં યોજાયા. તેમણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને આગાહી કરી કે ઉત્તર પ્રદેશ ફરીથી નેશનલ ગેમ્સનું આયોજન કરે. તેમણે ઉમેર્યું કે ભારત 2036ના ઓલિમ્પિક્સ માટે ગુજરાતમાં આયોજન કરવા પ્રયાસ કરી રહ્યું છે અને અન્ય આંતરરાષ્ટ્રીય રમતોનું આયોજન પણ દેશભરમાં થવું જોઈએ. આ પ્રસંગે રક્ષામંત્રી રાજનાથસિંહે 10 વરિષ્ઠ ખેલાડીઓ અને પાંચ કોચોને સન્માનિત કર્યા. તેમણે ઓલિમ્પિક્સ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. આમાં પદ્મશ્રી વિજેતા ધાવક સુધાસિંહ, હોકી ખેલાડી લલિત ઉપાધ્યાય, ઓલિમ્પિયન સૈયદ અલી અને અન્ય ખેલાડીઓનો સમાવેશ થાય છે. તેમણે ખેલ સંચાલન ક્ષેત્રે યોગદાન આપનાર પાંચ વ્યવસાયિકોને પણ સન્માનિત કર્યા. આ કાર્યક્રમમાં હજારો વિદ્યાર્થીઓએ રમતોના પ્રદર્શનથી મહેમાનોનું સ્વાગત કર્યું. પોલીસ અને પીએસીના જવાનો દ્વારા પરેડ અને સલામી આપવામાં આવી. આ મહાકુંભનો ઉદ્દેશ્ય યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ વધારવી અને સ્થાનિક સ્તરે ખેલ સંસ્કૃતિને પ્રોત્સાહન આપવો છે.